Ahmedabad થી એક મહત્વપૂર્ણ અપડેટ અત્યારે હાલ સામે આવી રહી છે, કરીશું તેના ઉપર નજર. જે સમાચાર મળી રહ્યા છે, Ahmedabadમાં ભારે વરસાદથી સ્થિતિ વિષમ થઈ છે. Ahmedabadની અંદર જે રીતે ભારે વરસાદ વરસ્યો છે હવામાન વિભાગની આગાહી અનુસાર, ત્યારે ગોમતીપુર વિસ્તાર એવું છે કે જ્યાં ઠેર ઠેર પાણી ભરાઈ ગયા છે. ગોમતીપુર વિસ્તારની અંદર ત્યાંના રહીશો માટે અત્યારે પરિસ્થિતિ એવી છે કે તમામ જગ્યાએ ફક્ત અને ફક્ત પાણી જોવા મળે છે. વરસાદી પાણી ભરાતા લોકોને પણ હાલાકી પડી રહી છે. Ahmedabadમાં ભારે વરસાદથી પરિસ્થિતિ વિકટ બનતી નજરે પડે છે. તો વધુ માહિતી માટે સંવાદદાતા ઝલક જોડાઈ ગયા છે. ઝલક, ગોમતીપુર વિસ્તારની પરિસ્થિતિ એવી કે જ્યાં નજર પહોંચે ત્યાં પાણી છે, વિગતો શું?
જી, જે રીતે વરસાદ પડ્યો છે તે વરસાદે છે તે Ahmedabad મહાનગરપાલિકાના પ્રી મોન્સૂન એક્શન પ્લાનની જે પોલ છે તે ખોલી ચૂકી છે. જે વરસાદ છે તે બંધ થયાને ત્રણ થી ચાર કલાક સમય થઈ ગયો છે, છતાં પણ તમે જે દ્રશ્ય છે તે દ્રશ્ય જોઈ શકો છો કે જે ગોમતીપુર વિસ્તારમાં જે એપરલ પાર્ક મેટ્રો સ્ટેશન આવેલું છે, એપરલ પાર્ક જે મેટ્રો સ્ટેશન જે રોડ છે તે રોડ હજુ પણ જે પાણીમાં ગરકાવ છે. જે ડિવાઈડર છે તે ડિવાઈડર પણ છે તે પાણીમાં ગરકાવ થયેલું જોવા મળી રહ્યું છે. પાણીનો નિકાલ છે તે તંત્ર કરી શક્યું નથી. તંત્ર દ્વારા દાવો કરવામાં આવ્યો છે કે પાણીનો નિકાલ માટે સ્પોટ ઉપર જે કર્મચારી રાખવામાં આવશે, પરંતુ તેવી કોઈ જ જે છે તે સ્થિતિ જોવા મળી નથી. અને પૂર્વ અને મહત્વના વિસ્તારો છે તે અત્યારે બેટમાં ફેરવાયેલા જોવા મળી રહ્યા છે. વાત કરીશું જે સ્થાનિકો સાથે. આપનું નામ?
રાકેશભાઈ. રાકેશભાઈ પરમાર.
રાકેશભાઈ, કઈ રીતની સિચ્યુએશન છે?
અત્યારે સિચ્યુએશન અત્યારે અહીં એટલું જ બહુ પાણી હતું, અત્યારે થોડું થોડું પાણી ઉતરે છે, પણ મારી સરકારને અને નિયમિત એટલી જ છે કે ભાઈ અહીં ગાડી જે આ ગટરોમાં પાણી ભરાય છે અને જે બજેટો કે પાસ થયા ગટરો સાફ કરવાનું, તો બજેટ ગયું ક્યાં? મને તો કોઈ દેખાતું નથી કે ગટરો પાસ થઈ હોય કે ગટરો સાફ થઈ હોય કોઈ, બરાબર? આટલું બધું પાણી ભરાય, એના જે રહીશો જે પરેશાન થઈ ગયા છે, તે પાણી અત્યારે આખા થોડા વરસાદથી આટલું પાણી ભરાય તો ફૂલ વરસાદ પડે તો પાણી કેટલું બધું ભરાતું હશે?
તમે શું કહેશો, પાણી ભરાવાથી કઈ રીતની હાલાકી પડી?
પાણી ભરાઈ જાય છે આખી રાત, પણ ઊંઘવાની અમારે તકલીફ પડી જાય. અહીંયા બ્રિજ નીચે ઊંઘીએ ને અમે તો અમને તકલીફ પડી જાય છે પાણીમાં. આખી રાત અમે જાગી રહીએ પાણીમાં.
આખી રાત જાગો?
હા, આખી રાત જાગી રહીએ. પાણી વરસાદ પર પર કરે ને પાણી ભરાઈ જાય છે.
તમે શું કહેશો?
ઊંઘવાની બહુ.
દર સાલ આવી સમસ્યા રહે પાણીની. થોડોક બી વરસાદ આવે તો બી પાણી ભરાઈ જાય. અમે પાણીમાં બહુ હેરાન થઈએ છીએ.
તો તમે જોયું તે રીતે કે જે લોકો છે તે લોકો છે તે પાણી ભરાવાના કારણે હાલાકીનો સામનો કરી રહ્યા છે. એપરલ પાર્ક મેટ્રો રેલ સ્ટેશનનો તમે સીડીઓ જોઈ શકો છો, ત્યાં પહોંચવાનો જે રોડ છે તે રોડ પાણીમાં છે તે ગરકાવ થયેલો જોવા મળી રહ્યો છે. જે વાહન ચાલકો છે તે વાહન ચાલકો પાણીમાંથી પસાર થઈ રહ્યા છે. આમ કહી શકાય કે કોર્પોરેશન જે પ્રી મોન્સૂન એક્શન પ્લાન છે તે પ્લાન નિષ્ફળ સાબિત થયો છે અને જે લોકો છે તે લોકોને વરસાદ કે આનંદ આપવાને બદલે હાલાકી છે તે હાલાકી આપી રહ્યો છે.
છે. જી
ઝલક, દર વર્ષે મસ્ત મોટા દાવા કરવામાં આવે છે કે પાલિકા તો કામગીરી કરે છે, ગટરો સાફ કરવામાં આવે છે, મસ્ત મોટા જે પ્લાન છે તે પણ કાગળ ઉપર સહી થઈ જતા હોય છે, પૈસા પણ મળી જતા હોય છે, પરંતુ વાસ્તવિક પરિસ્થિતિ અત્યારે સામે આવે છે.
જી ચોક્કસ, દર વખતે કોર્પોરેશન દ્વારા મોટા મોટા વાદા કરવામાં આવે છે, પ્રી મોન્સૂન એક્શન પ્લાનની વાત કરવામાં આવે છે, નવી ટેકનોલોજીની વાત કરવામાં આવે છે, પરંતુ જ્યારે વરસાદ આવે છે ત્યારે વરસાદ જે તંત્રની જે પ્રી મોન્સૂન એક્શન પ્લાનની છે તે પોલ ખોલી નાખે છે અને જે કામગીરી છે અને કાગળ પર હોય તે રીતના જે દ્રશ્યો છે તે દ્રશ્યો સામે આવે છે. અંડરપાસ પણ બંધ કરવાની પરિસ્થિતિ જોવા મળે છે, તો સાથે સાથે ઝાડ પડવાની પણ સમસ્યા જોવા મળે છે. વિવિધ પ્રકારની જે સમસ્યાઓ છે તે સમસ્યાઓ જે નાગરિકો છે તે નાગરિકોને ભોગવવી પડે છે. કહેવાતી જાણે સ્માર્ટ સિટી હોય તેવા દ્રશ્યો છે તે વરસાદમાં જોવા મળે છે. જી.
બિલકુલ ઝલક, આપ જોડાયા અને વિગતો જણાવી તે બદલ આપનો.